જણાય એ બધું જા, એ બધું હેડ્યા.
આમ થઈ આયા તો મોહણમ.
તો મહાણન તમારા બાઈ શું ઠાર્યું?
એટલે આ રાતે ઘંટિયા ખાવા કે બેઠા હતા, મને ફોન આવ્યો કે સા હાલવા આવજો, એટલે મારા દાદા ને દાદા નહીં સા હાલવા આવ્યો તું.
તમારા દાદા ના દાદા ને શા હાલવા આયા?
ઓય
ઓહમ મારા બેટા,
અડધી રાતે હેરાન કરે આયા તોય
એટલે સપના કેમ
સપનામાં જ તાર વળગી બીજે તારે ઓય
ના હોય? તમારા દાદાએ ફોન કર્યો? ના ના, અને તમને ફોન કર્યો?
હા.
એને સાપ શેનો મળ્યો હશે?
આમ થઈ પણ મારી બેટી એક વાતની ખબર ના પડી.
શું શું
અરે કોઈ આયા તો કેમ ફોન કર્યો એમ
એને ઘરે તો હક નતો, પણ ઓય હક નતો.
લાગે એવું રે રાતના ભેળા થઈને બેઠા હોય એવું લાગે.
રાતના ભેળા શું કેમ છે છે?
તો મોજી વિચાર કરો છો આમ થઈ આજ કેમ ભેળા થઈને બેઠા છે?
પણ મારા બેટા ઓય પણ એને શું ઠાર્યું તે એ ઘરે તો હક નતો, પણ ઓય આપણને હક નહીં કરવા જતા.
અહીંયા તો બોલ બોલ કરતા પણ ઓય આયા ચીડે ઓય સા મગાવે છે, હવે શું કરું કો?
આ તો તને ખરા ઘંટિયા મજા આવે પાછા.
ઓય
તને તો ઘરે એને ઓલે નાનો હતો ને, નાનો હતો ને તું પૂરા, તને તો ખોટેલી વાહે પડતા.
હા,
શું શું
આ ધોતી ચમ આમ થઈ ગઈ છે તમારે?
અલ્યા ઈ તો બુડા, આ તો ઉતવાલમાં તો મોએ મને
ધોળિયા લાગો ને ઘરેથી
અલ્યા ઘરથી કોઈ ધોડ્યા નહીં, પણ આ તો કહે છે ને કે ઘરે હક નહીં, અચાય હક નહીં.
તો ઈ તો ક્યાંય અમે હક ના હોય હો.
અને શું કે ગંઢિયા કે હક છે કે નહીં કહેતા હતા કહેતા
ઈ વાત તું કરતા હતા ભેળા હું કેટલો કરાવીને આવતો રહ્યો એમ કેટલો આમ થઈ
શું કરાઈને આવ્યો? પણ પણ એને કેટલો શું કેમ કરાવ્યો તું?
તો બીજું શું કરાવ?
એના ટેટ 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 કરશે હવે.
હવે ઈ તો પટી ચાલુ છે મિલીને પીછે આવશે.
એટલે આપણે ભઠ્ઠી આપણો ગામમાં ક્યાં સારું છે?
અને તમે કીધા આઈડિયા
ઓલા ઓટો મારા હતો આ બાજુ.
ફોન આવ્યો તો કેમ તમારે કોઈનો?
ના, અમારે તો ફોન તો નતો આવ્યો, પણ કીધું લાય ઓટો મારતા આવું,
હા હારું જોતા હો.
લઈ આવતો હારો તો
હાવ હા હા, હરિયાળી હરિયાળી છે.
એવું એમ હારું.
હાવ હા, આમથી એ ખરા બપોરના આઈડિયા હોય ઓય શું ખાઈ લેવા જઈએ એના બાપે.
લે હું તો ડોહન તો બોકડા બોકડા જેવી હરિયાળી છે પાછી આ તો. અને મારા બેટા રોજ હોજ નાઈન પાછા બોકડે પગ ઉપર પગ ચડીને વાતો કરતા હશે, આમ બીડીઓ બીડીઓ તોડતા હશે ને કહેતા હશે, એટલે આ ડોહા તારે શું હતું તું શી કયો હોય? ઓલો કહેશે ઓલો શું હતો, અને બધાય પાછા ભેગા થઈને વાતો જેવી કરતા હશે. એટલે આ શું બુડા ઘરે તો ડોશી હક જ ના કરવા જતી. ઘડીક મોસે બેહું એમ કે ઉઠજો પુરાને જાજો છોકરાને કહેજો નથી અમારે અત્યારે પાલણું ફેંકણું બચારાને જીવતા તો હક ના કરવા જઈ, પણ મર્યા પછી ચીડી આવીને હક નથી કરવા જતા પાછો. અમુક તો બચારા અમુક એટલે છોટા છોટા બોકડા લઈ જાય લઈ જાય આપણા લાગે લઈને ડોશીને બે વાતો કરે અને બચારી ઓય હક નહીં કરવા જતી, ઓય કહેતી હશે લોક ફલણો બા યાર ફલણો બા નથી પાછા ફલણો બા તો હેડતા હશે પાછા એને મર્યા પછી પાછા.
એટલે આ તો ઉપાધિ છે કોણ, પણ સે બાકી મજા આવે ડોહાનો મારા બેટો. એ પગ પર પગ ચડીને મારા આવી હરિયાળી બહેન. હા હા, આવું તો માતાના જીવતાય નહીં ભાલ્યો, જીવતાય હોય નહીં તો કોઈ. હા હા હા, કોઈ મજા છે મારો. મને એવું લાગે મારે આવું પડશે હું આવે એક દાડો. એમ તો હજી વાર છે હો, ભગવાન વાર છે પાછી હજી. એમ તો આમ ઉંમર થાય તાર લાવજો ના ઘરે પર ડોશી બચારી લોબુ કોઈ ના કહેવાય મારતી તો.
ઓહ તારી આ ખરે બપોરે ચિયો દાજીને બેઠો તો મોહણીયમ.
અલ્યા ગોભાઈ મોં સુપડા શું ભડકે છે? આયરો બે આયા.
ઓ આમ થઈ તું? એટલે આ ખરે બપોરે ચમ મોહણીયમ આવીને બેઠો છે તું?
અલ્યા ગોભાઈ મો હતો મુપડે શું આમ બીઆઈ છે? હું આયરો બે હા બાકડા ઉપર આયરો.
એટલે આ ફુડા તું આ શું કરે? હમણાં ઢીવટો ભરાઈ નાખો. ડોશી શું માર્યો કર્યો છે શું તને? ફુડા બીવડાઈ નાખે ને તે તો.
અલ્યા બુડા આદમીના છોકરા ઢૂંઢા ના ભરે.
અલ્યા ભાઈ આદમીને કર્યું ના રે અમુક ટાઈમે.
અલ્યા પણ હોય તો મહણમ તો માર વગર હોય જીયો.
અહીં તો અમને ખબર હતી તું એક જેવો હતો હોય ના ટળો મોહણમ.
અલ્યા શું કીધું તે?
એટલે એમ કહેતો તો તો કીધું હોય મોહણમ તારા સિવાય બે કોણ બીજું?
હા તો રેડી પાછું.
હા
અને ચો જાય છે
મોલ્યા આવતો તો આમ ગોમમાંથી
ગોમમાં શું ઠાર્યો તું?
ગોમમાં લ્યા છોકરાને ફેફસી લેવા ગયો હતો.
તારા છોકરા છે
ના મારા છોકરા નહીં પણ બાજુ મોટા ભાઈને છે ખરી.
એવું એમ ને?
ઓય
મેં કીધું તારે ડોશી નહીં વગર ડોશી છોકરા હે ચોથી
પણ એમ નહીં, મોટા ભાઈને બે છોકરા છે.
એવું છે એમ ને?
ઓય
ના કીધું તને ભાઈ તો મારો દાડો બગડે ને તો જઈ છોકરા એમ.
કેમ એમ બોલે તું?
અલ્યા આ તો સોપડાની ધપન છે થોડીક ફસડી હતી.
અને તમારી ડોશી છે કે નહીં?
અલ્યા આ ડોશી છે તાર તો મહણામાં આઈને પડ્યા હા જીવતા જીવતા.
હા બે ભાળો તમારે દુઃખ કેવું છે ને અમે હવે સુખમાં ફરારા હતા.
પણ અમારે તો ચાર છોકરા છે ઘરે.
ચાર છોકરા છે તાર તો તમે મોહણી એમ ટળ્યા છો.
એ વાત હાચી હો.
હા નકર ઘરે કેવા ઓછા હોત.
ઓમ નિરાતે અને ગરીબ મારી બે ડોશી હે થોડુંક થાય અલ્યા ઓમ લાવો ડોહા, ઘડીક થાય અલ્યા કે ઓમ લાવો, અને ઘડીક થાય કે ઓમ કરો.
હા હા ના હોય. ઓહો હા ના હોય.
અલ્યા પણ ચેટલું કરવું હોય માણસ શું છે અમી?
ઈ તો બે કરવું પડે. તમે ચાર ફેરા ફર્યા છે બધું કરવું પડશે
અલ્યા અમારા જમાનામાં ચાર ચો હતા?
તો.
અલ્યા હાથ ફેરા હતા અને હાથ ભાવના બંધન હતો.
ના હોય. હા હાથ ભાવ તાર વેઠો હવે તમે આખી જિંદગી હવે તમે વેઠવાનું જ છે.
આ બે ભાવ તો પૂરો છે એવું લાગે છે, પણ હજી પાંચ ભાવ ચાર પૂરો કરી રહ્યા છો.
હા ઈ તો હવે તાર ધેમે ધેમે કરો. અમન કોઈ કહે કે ભાવ પૂરો કરવાનો છે એમ?
તમને તો કોઈ ના કરે કોણ કે?
હા અમાર ભાળો ચેડે કોઈ દેખાય છે? કોઈ નથી.
અલ્યા ચેડી તો ભડા કોઈ દેખાતું નહીં
ઈ ચેડે જોવાનું નહીં કેતો, અમારી જિંદગીની ચેડે જોવાનું કહું છું.
તો. અલ્યા મોત વાળા એ ચેડી દેશે ને પથ્થર લાગ્યું ધોતિયું બગાડી ગયું ચમ આને?
ધોતિયું તો રેડી છે, અમારી જિંદગીની હા ચેડે જોવાનું કહું છું.
પણ તમારી જિંદગીની હાવ ચડે છે શું તમે દેખો
તારે એટલે જ કહું છું અમાર કોઈ નથી, અમે એમને એમ ફરો છો.
એવું છે એમ ને?
ઓય કાઢું એટલે બરોબર નું.
કાઢું. આ હા
અને તમારે ભાળો તમે ચાર ભાવ તો અહીંયા કાઢે ને ચાર ભાવ મોહણી એમ કાઢો પરા.
અલ્યા ત્રણ ભાવ કાઢવાના રે મોહણી એમ કાઢતા એવું લાગે હવે તો.
એમ કરો હાથે હાથે ખાડો ગાળીને અંદર હુઈ દો, હું દાટવા આવીશ.
તને શું કેમ લાવશો? મારે ચેડી મોરી બધું છે.
તો ચેડે મોર્યો હોય તો ઘરે પડ્યા રહો, મોહણીયમ કોઈ ડાયટ્યું નહીં.
આ તો મોહણી મળવા આવ્યા હતા મેં હોય વળી.
ક્યાંને મળવા આયા હતા?
આ તો ઘંટીને મળતા હોય ને.
વાતું કરી કોઈ?
ઓવે કે તારો સમય આવશે ને તું આમાં કે સુખમાં દુઃખમાંથી સુખમાં આવી દઈશ કે એક દાડો.
શું કરી તે? એવું એમ સાપ આવત નતા આયા?
ના સાપ આવે તો જણી આવી હતી.
જેણે આવી હતી?
ઓવે ઓવે
ના હોય, ઈ તો મને જબર ઓળખતી હો.
એવું.
હા તો કોઈ એવું છે એમ ને?
હા હા, પણ ડોહાનું નામ છે. ઓવે
એટલે હું તો ઓલી જેણી માની વાત કરતો.
જણી ડોશીની નહીં, હું તો જણી ડોહાની વાત કરું છું.
હા અલ્યા હું તો જેણી માનું સમજ્યો તો.
તો તારે જણીમાન વળી શું હતું?
કોઈ નહીં તો બુડા.
આ એટલેથી ફરેરો લાગે.
હા
અલ્યા એ એ
હારું તો હવે આમ થઈ ઘરે આવું છે કે નહીં આવું?
ઘરે નતા હોય બે ઘડી ગાયરો.
મને તો પણ મારું બેટું બીક લાગે, બપોરના બાર વાગ્યા.
અલ્યા ઘરે કાળા કુકવા છે, ઘરે શું થાય ફૂડ્યા?
એવું એમ ને? હારું તો બે તમે છો એટલે હું બેહું, નકર બેહું નહીં.
આયરો ઘડીક બે જેણે ડોશી સાપી હોય ને તોય મેળ આવ્યો છે તારે બેટા.
એવું એમ ને? હા ના ના હવે નહીં.
ઓવે ઓવે બે હેડી ઘડી.
હા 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 મારું બેટું છે હોય મજા આવે હો.
એટલે એ જબર મજા આવે પાછી.
અડધું સ્વર્ગ હોય છે.
આખું આખું હોય જ છે.
હા આપણે તો બેહતા નહીં, નકર કાંઈ મોજ બેહવા આવાય.
એવું એમ?
હા તમારે તો બૈરાનું છે એટલે તમારે તો હોય જ બેહાય.
મારે ઘરે ડોશી બોશી તો હોય છે.
તમારે ડોશી હોય છે તમે બેહો, હવે હું હેડું છું હો.
એટલે બે ગુડા
ના ના હવે મને જવા દ્યો.
લાવું છે.
ઓવે ઓવે હવે જવા દ્યો.
હારું લ્યો, મારા બેટા મોણા મોહણા મેન બેસતા ઘડી કે.
એ હારું હેડો. એ આવજો આમ થઈ.
હારું લે.
એ હા
આ ગોભાઈ પૂરી પૂરી ગોભાઈ છે હો. ઘડીક બેઠી હોત તેના બાનું શું થતું તું? હું એકલા મેલીને જતો રહ્યો મન. લે બેહો, હું તો ઘડીક ઘરે ડોશી કોઈ કરવા જેમ નહીં આપન તો. ઓહો પેથાઈ,
ઓવે સક્ષમ દ્વારા
અલા માર દાદા ને ગોતવા નો રહો
એ ઓય હું ગામમાં જાતો હતો.
જમ ગામમાં.
ના યાર, મારે કટકું લેવા જાતો.
અલા તડકો છે પણ માર દાદા છે ને હમણાં આયા છે, તડકો છે ને આ પાછો ગરમી નો ગોતતા વાઈટ તાર હારી તું નકર જ્યાં ગુજરી ગયા ને
તો લે હેડો સર, જાતા આવો આપણે ગોતો.
તો કાઠું
ઓય. એટલે મારો બેટો પગ જ ટકાવતો નહીં ડોહો.
એવું એમ?
ઓય એટલે મારમાં તો ચાર ના ગોતેરા છે.
એવું છે એમ?
ઓય એટલે ઓલે ભાઈએ કીધું તું હમણે કે હમણાં મહણા હામાં જાતા હતા.
હા તો તો સો ટકા માહણા મુલે બોકડા પડ્યા અહીંયા હુઈ ગયા છે.
આ ગેટ બંધ છે, આપણે કૂદીને પડવું પડે.
આ ઉપર થઈને પડો પરા મોય.
અહીંથી ના પરા હો.
હા
મારો બેટો ટોટિયો ટકાવતો નહીં કેમ? આપણે જોબી પેથૈયા વાયર કૂદી કૂદીને પડવું પડે એમ છે.
આ ડૂહો પણ પગ જ ટકાવતો નથી.
આ ડોપડા હું હેડે સરી કર.
અને અહીંયા મારે મા પાસે કોઈ હુદવા ના આલે તો ગોતાય ને ગોતાય. મારે તો જાવું જ છે તડકાનું, એક તો મને પાછું છે ને ગરમી ચડે,
એવું ગરમી તો સડવાની, તાપ ચેવો પડે છે.
અને મો પાછો એસીમ રહીને હેવાયો, અને આ ડોહો મારો પગ ટકાવતો જ નથી.
ના હોય તાર બસ તાર ડોહા ઓય દેશે.
હવે પણ જડે તો સારું ને કે મારે તો ઘરીએ શીરીક જાવું પાછા મારા માં છે કે નહીં કેવા બોલે છે, કોઈ હુદવા ચાલતો નહીં.
હા ના હોય
મારે તો રાવું જ છે, ખબર પડતી નહીં કોઈ.
તો ગોતી આવો ડોહાના.
એટલે કોઈ ઓ ભાઈ, મારા દાદા ને ભાલ્યા તો મારા દાદા ને
ઓય મોહણીએ મોજા છે
તેમણા હતા.
ઓલા બોકડા ને છે, ઓલા બોકડા ને છે.
એવું છે એમ ને?
ઓય
એટલે હું તો ચાર નો ગોતો રહું છું, ગોચે ગોચીને તોડી ગયો ને પાછ ખબર છે ને માર માં તો ચેવો બોલે મન.
ના હોય ઓય મારું બેટું ખબર છે હો.
તું ગોતાય ગોતાય ને ગોતાય નાખ કે તારો ઢોટિયો ભાજી નાખ.
ડો એમ કહેતો હતો તાર માં મને બોલે એટલે હું મોહણીએ પડ્યો રહું કે
આ પેથાને પૂછ.
અને ફેલ તો નહીં થઈ ગયા?
ફેલ નહીં એમ તો જીવતા છે.
હા તો ભલે
ઓય જીવતા છે, જીવતા છે.
હે એટલે એમ કે કે તાર
જીવતા છે.
હા
ઓડા શું હમણાં અટક આવત મને ભેગું
ઈ તો હારું હટતો ને કે ડોહાના આવશે રોટક.
ગરમી પડાય રહી છે.
એને તો હેડ હવે પૂછે તો.
એટલે હેડ હેડ ઉતારો હેડ હેડ.
તારો બેટો ક્યાંય પગ ટકાવતો નથી. પેથાઈ તે દેખાય છે કે ને?
હા ચાલ દેખાતા જ નથી, પણ ઓલા લેબડે કોક લાગે.
ચમ આમ છે?
હે અલ્યા બરોબર જોવા તો જો. અલ્યા અલ્યા દેવતા છે, દેવતા દેવતા છે. આ તો ઓછું હલાવેરા છે.
એટલે એમ કે કે ભૂડા
તમે દેવતાને શું રોવો છો?
એટલે આ ભમરાળું જીવતાન તો ભોગવા જાય, ઘરે ડોસી ના કરવા જાય, છોકરા ના કરવા જાય, કોઈ મોહણામ તો હકરી બેસવા જો. પણ આ મરલ ઘોડ પડ્યા હોય તો પછી એમ જ થાય ને. શું મરલ કોઈ ઘરે ડોહલી તારી માં પીસી છે ને તમે ઊભા છો. અલ્યા પણ એ મને માર માર કેવા મારવા લીધા તો ડોહાને ગોતીને લાઈ, ગોતી જ લાય. અલ્યા પણ શું ગોતી લાય? હવે મહણમ તો અલ્યા પણ બટી કોઈ મહણમે હારે હક નહીં કરવા જતા.
તો લઈને આવો ભેગો.
ડોશીને છે ને માર માન તમારે લઈને આવે છે ને, કોઈ મને કોમ કરવા નહીં હાલતા. મારા બેટાએ ગભરામણ કરાવી પરી. ગભરામણ તો મને થઈ જતી હમણાં ચાર લાખ નો ખર્ચો મારા માથા આવત ને. શું કે હા બટી, તારા માટે આવી ગાડીઓ બંગલા બધું તારા માટે શું મહેનતથી છોડ્યું તો કે? પણ એ તો કોઈ હવે કોઈ કોમનું નહીં હોય, આઈને પડ્યા રે ને અહીંયા પાછી મારમાં કોઈ ઉદવા ના હાલે ને તું આપણે હવે ઘરી હેડો. હા
આને લઈને એક જણા ઘર મિલી આવો હેડો.
અલ્યા હવે તો મને તો ઘરી આંખ ના કરાજે, કોઈ મોહણા મેં ડોહલી ઊભી છે ચેડી છોકરા મેલશે. તમે બાન કે હેડો નકે પછી ડોશી પડી ગઈ ને તો પાછું આપણે હોય લઈને આવવું પડશે. તમે સમજો છો કે વાત ને કોઈ? હારે બટી કોણા હાર રોટલા આલે નહીં આલે પાછે. હોય પાછો ખબર છે નહીં તો કાઠું કોમ છે. તમે તો કપાતર છો જ. હારોડ બટી એ વાત ની આપણે ખમાન મજા, આપણે ઘરે જતા રહો. હેડો તાર.
અને ઘરે જઈને મરી જાતો.
અને એવું છે બોલ.